નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. થઈ પહેલી તારીખ, 1 મે, ગુજરાત સ્થાપના દિવસ અને બરાબર હવે 6 દિવસ બાકી છે મતદાનને. બંને પાર્ટીઓ પોતાનો પૂરજોશમાં પ્રચાર કરી રહી છે. જોકે ભારતીય જનતા પાર્ટીએ પ્રચાર કરવાની એવી કંઈ ખાસ જરૂર નથી, પણ કોંગ્રેસે તો ખૂબ જરૂર છે. ઘણા બધા મુદ્દાઓ છે, પણ congress ક્યારે બોલે, શું બોલે અને કેટલું બોલે એ પણ જોવો રહ્યું. કારણ કે 25 લોકસભા નવસારીની જો વાત કરીએ તો નૈષધ દેસાઈને ઉમેદવાર ઇન્ડિયા ગઠબંધનના બનાવવામાં આવ્યા છે, જેને આમ આદમી પાર્ટીએ પણ ટેકો આપ્યો છે. અને જોવાનું એ છે કે આજે જ્યારે હવે 6 દિવસ બાકી છે મતદાનને, તો ત્યારે આજે મહાત્મા ગાંધીજીની પ્રતિમા ફુવારા ખાતેથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને જે રેલી ખરી એ ઇન્દિરા ગાંધીજીના પૂતળા સુધી પહોંચશે. તો જોવાનો ભાવાર્થ એ છે, કહેવાનો ભાવાર્થ એ છે કે દેર આયે દુરુસ્ત આયે, કયા મુદ્દાની સાથે પ્રચાર કરી રહ્યા છે, કઈ માંગણીની સાથે આજે એ લોકો ઉતર્યા છે મેદાનની અંદર અને કઈ રીતે પોતાના ઉમેદવારને વિજેતા બનાવવા માટે કટિબદ્ધ બન્યા છે એ જોવાનો એક નાનકડો પ્રયાસ કરીશું. તો સીધા આપણે વાત કરીશું શહેર પ્રમુખની સાથે. માલિક સાહેબ, દેર આયે દુરુસ્ત આયે, મોડા મોડા પણ જાગ્યા ખરા, શું કહેશો?
કેમ મોડા મોડા જાગ્યા? અમારું પ્રચાર પ્રસારણ જે પ્રકારનું આગળ પણ તમે જોયું છે, બૂથ સમિતિથી લઈને બધી જ વસ્તુમાં અમે પાવરદાર છે. બૂથની ઉપર તમામ બૂથો પર અમારા એજન્ટોથી માંડીને ટેબલોને બધું જ ગોઠવવાનું છે, એ બધી જ સગવડો અમારી ગોઠવાઈ ગઈ છે. હવે વાત કરીએ આજના દિવસની, તો આજે 1 મે ગુજરાત દિવસ અને ગુજરાત દિનની સૌને શુભકામના. વાત કરીએ ઇલેક્શનની, તો ઇલેક્શનની વાત કરીએ, આજે નૈષધ દેસાઈ અમારા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર નવસારી 25 લોકસભાના નૈષધભાઈ દેસાઈ આજે અહીંયા પધારી રહ્યા છે. એમના પ્રચાર પ્રસારણ માટે આજે અમે મહાત્મા ગાંધીજીને પગે લાગીને અહીંયાથી એમને ફુલહાર કરીને અહીંયાથી પદયાત્રા કરવાના છે, રેલી નહીં, પદયાત્રા કરતાં કરતાં અહીંયાથી બંને રોડ ઉપર અમારા જે પ્રચારના સાહિત્ય છે એને વેચતા વેચતા અમે અહીંયાથી મોટા બજાર થઈ, લાઇબ્રેરી થઈને ઇન્દિરા ગાંધીજીના પ્રતિમા સુધી અમે પહોંચીશું અને ત્યાં સુધી નૈષધભાઈ દેસાઈ અમારી જોડે જેઓએ ગાંધીજીનો વેશ ધારણ કરીને, ગાંધીજીના મૂલ્યોને અપનાવીને, ગાંધીજીના જે મૂળ તત્વો છે એને સાથે રાખીને આ ઇલેક્શન લડી રહ્યા છે. એમની સાથે અમે લોકો પગપાળા ચાલીને એમના પ્રચાર પ્રસારણ માટે મોટા બજાર થઈને ઇન્દિરા ગાંધીના પુતળા સુધી પહોંચીશું.
ગાંધીજીની વાત જ્યારે ચાલી રહી છે, ગાંધીજીનો પહેરવેશ ધારણ કર્યો છે, પણ સૌ કોઈ જાણે છે કે જ્યાં ગાંધી હોય ત્યાં ગોડસે પણ હોય. તમે શું જણાવશો એ વિશે?
congress પાર્ટી એ ગાંધીના વિચારોને વરેલી પાર્ટી છે.
જ્યારે સામેનો પક્ષ આપણે બધા જાણીએ છીએ કે ગોડસેની વિચારધારા ઉપર સત્તા કબજે કરવા માગે છે. સામેનો પક્ષ મટન, માછલી અને મુસલમાન એની વાતો કરે છે, જ્યારે congress એ હંમેશા આમ આદમીના જે જમીન પરના મુદ્દાઓ છે, જેમ કે બેરોજગારી, જેમ કે યુવાઓ માટે એક પ્રકારનું આર્થિક રક્ષણ, સ્ત્રીઓનું રક્ષણ, કિસાનોને ન્યાય, આવા જે કોંગ્રેસના મેનિફેસ્ટાની અંદર જે 5 ન્યાયની રાષ્ટ્રીય કક્ષાએ જે વાત કરવામાં આવી છે, એ વાત અમે આ ગાંધીની પ્રતિમાથી શરૂ કરીને સમગ્ર નવસારીના મોટા બજારથી માંડીને જૂના થાણા સુધી લોકસંપર્ક કરીશું અને અમારી વિચારધારાને પ્રજા સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરીશું. ધન્યવાદ. જય હિન્દ.
હા, સાથે જ જો વાત કરવામાં આવે તો અત્યારે એક મુદ્દો બહુ ચર્ચામાં ચાલી રહ્યો છે વેક્સિનનો, અને એ જ વેક્સિનની કંપની જે ખરી એ મોટા મોટા પાર્ટી ફંડ પણ આપી રહી છે અને બીજી બાજુ congress પાર્ટીના ખાતા પણ સીઝ થઈ ચૂક્યા છે. શું જણાવશો તમે એ વિશે?
આઝાદી અને સ્વરાજની જે લડાઈ હતી એની આ પ્રતિકૃતિ છે 2024. મોંઘવારી એ માંઝા મૂકી છે, બેરોજગારી આજે આસમાને છે. 45 વર્ષની હાઈએસ્ટ બેરોજગારી આજે ભારતીય અર્થતંત્રમાં છે. શિક્ષિત બેકારોની સંખ્યા વધે છે. પેટ્રોલ આજે આપણે 100 રૂપિયા પુરાવીએ છીએ. વેક્સિનેશન સૌએ લીધું. આજે જ એક રિપોર્ટ છે કે સુરતની અંદર, આ વિસ્તારની અંદર ટોટલ 42 લાખ લોકોએ વેક્સિનેશન લીધું. એમાંથી ત્રીજો ડોઝ પણ 8 લાખ લોકોએ લીધો અને એની આડઅસર પણ આપણે જોઈ રહ્યા છે. સમગ્ર તંત્ર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, શિક્ષણનું હોય, આરોગ્યનું હોય, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટનું હોય, હેપીનેસ ઇન્ડેક્સનું હોય, અસમાનતાની ખાઈની વાત હોય, પ્રત્યેક માનવીની સ્વતંત્રતા અને સમાનતાની વાત હોય, દરેક તબક્કે ભારતીય જનતા પાર્ટીનું શાસન નિષ્ફળ છે. એટલે જ માનનીય વડાપ્રધાન આજે ડિસ્ટ્રક્ટિવ વાત કરે છે, કન્સ્ટ્રક્ટિવ વાત નથી કરતા. 10 વર્ષનો પ્રોગ્રેસ રિપોર્ટ આજે એમણે બોલવો જોઈએ દરેક સભાઓમાં. બે ફેઝના ઇલેક્શન પછી આજે એમની જે લેંગ્વેજ છે, આજે એમની જે વે ઓફ ટોકિંગ છે લોકોની વચ્ચે, આજે પોતાની વાત વડાપ્રધાન તરીકે, સફળ વડાપ્રધાન તરીકે જે મૂકવી જોઈએ એને બદલે આજે ડિસ્ટ્રેક્શન, વિભાજનવાદી વાતો જે થાય છે તે લોકશાહીના ઇતિહાસમાં મારી દ્રષ્ટિએ સૌથી દુઃખદ છે. એટલે હું ફરી ફરીને કહીશ કે આ કોંગ્રેસના ખાતા સીઝ થયા. આજે તેલંગાણાના મુખ્યમંત્રીને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની અંદર ન્યૂઝ છે કે સમન પાઠવવામાં આવ્યો. ફેક વિડીયો અમિત શાહનો, મિસ્ટર અમિત શાહજીનો ફેક વિડીયો મુખ્યમંત્રી લેવલ કોન્સ્ટિટ્યુશનલ પોસ્ટ ધારણ કરનાર તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ બનાવ્યો અને એનો સમન્સ એમને મોકલે છે. શું ચાલી રહ્યું છે આ દેશમાં? આ તમામ જે કંઈ પણ પ્રશ્નો છે એને લઈને યુવાનો, મહિલાઓ, વૃદ્ધો યુવાનો, મહિલાઓ, બેરોજગારો, કિસાનો, દરેક ક્ષેત્રે વિદ્યા સહાયકોથી માંડીને ઓલ્ડ પેન્શન સ્કીમની યોજનાના જે લડવૈયાઓ છે તે તમામ હેરાન છે, પરેશાન છે. એટલે ગાંધીજીની પ્રતિમાને અમે પ્રણામ કરીને અમારા જે શ્રી નૈષધભાઈ છે, લોકસભાના અમારા ઉમેદવાર ટૂંક સમયમાં આવે છે, એટલે અમે અહીંયાથી માનનીય સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીની પ્રતિમા સુધી માર્ચ કરીશું અને એક મેસેજ અને એક લોકશાહીનો પર્વ 7મી મે નવસારીમાં ઉજવાય અને પ્રચંડ મતદાન થાય અને આજે સરકારની વિરુદ્ધનું મતદાન થાય તેના અમારા સનિષ્ઠ પ્રયાસો કરીશું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ઠીક છે ભાઈ, સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પ્રતિમા વિશે પણ અમે એક અહેવાલ બનાવ્યો હતો કે એ જર્જરિત થઈ ચૂકી છે, એ વિશે ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યા હતા. પણ પ્રોફેસર મહાદેવભાઈ દેસાઈ કીધું કે આમ આદમીના મુદ્દાઓ, તો આમ આદમી પાર્ટી એ બી ઇન્ડિયા ગઠબંધનની અંદર જોડાઈ છે. તમારું આમ આદમી પાર્ટીના એક શહેર પ્રમુખ તરીકે શું જણાવવું છે કે ભાઈ, કયા વિચારધારા સાથે તમે આજે બજારમાં ઉતર્યા છો અને કયા રીતે તમે તમારા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર માટે વોટ માંગશો?
અમારો મુદ્દો અને ઉમેદવારનો મુદ્દો એકદમ ક્લિયર છે. કેજરીવાલજીએ જ્યારે પહેલી વાર ધરણા કર્યા હતા ત્યારે પણ એમણે ગાંધી રાય ચિંધ્યા રાય
કેજરીવાલજીની વાત કરશો તો એમણે કીધેલું હતું કે congress ચોર છે અને કોંગ્રેસમાં જઈને બેસી ગયા. તમે શું જણાવશો એ વિશે? એટલે એ જો, કારણ કે એમણે જ્યારે જ્યારે જે જે મુદ્દાઓ કીધા હતા બધા મુદ્દાઓ પરથી ફરી ગયા છે અને બધા મુદ્દાઓ પરથી ફરી અને આજે પોતે પણ જેલના સળિયા પછાડી છે, એ વિશે શું કહેશો?
ચોક્કસ અમુક મુદ્દાઓ પર છે તો કે એ સમીકરણો વાઇઝ ફરવાનું આવતું હોય, પણ ભાજપ જેટલા મુદ્દાથી ફરી છે આજ સુધી એટલા મુદ્દાથી કોઈ પાર્ટી મારા ખ્યાલથી આ દેશની અંદર ફરી નથી. એકે એક મુદ્દા પરથી જો યુટર્ન માર્યો હોય તો એ ભાજપ છે, અને તો પણ મોટી છાતી રાખીને જાણે એ જ કંઈ છે એવી વાતો કરતી આવી છે. આજે બધા સમક્ષ ચોખ્ખીને ચટ એક જ સંદેશ છે કે ગાંધી યા ગોડસે. એ ઉમેદવારનું પણ કહેવું છે, પાર્ટીનું કહેવું પણ એ જ કહેવું છે અને આમ આદમી પાર્ટીનું પણ એ જ કહેવું છે કે ગાંધી યા ગોડસે, કોઈ નહીં.
તો માટે જ કરીને નૈષધ દેસાઈ પોતે ગાંધીજીના વેશમાં છે, તો શું એમને પણ ગોડસે મળશે? આ રાજનભાઈ શું જણાવશો?
સુપ્રીમ કોર્ટે આજે કહ્યું, મિસ્ટર કેજરીવાલ જેલમાં છે, મિસ્ટર શિબુ સોરેન જેલમાં છે, રેવંત રેડ્ડી તેલંગાણાના સીએમને સમન્સ મોકલવામાં આવે છે. આ સરકારની મનસા અને એટીટ્યૂડ જુઓ. કોન્સ્ટિટ્યુશનલી લોકોએ ચૂંટેલા મુખ્યમંત્રીને, રાજ્યના મુખ્યમંત્રીને તે લોકો જેલની અંદર નાખવાના પ્રયાસો કરે છે, નાક દબાવવાના પ્રયત્નો કરે છે. પણ દેશની સર્વોચ્ચ અદાલતે આજે કીધું કે લિબર્ટી અને મુક્તિ એ બંધારણીય મૂળભૂત constitutional rights છે.
Constitutional right, fundamental right.
એટલે લોકોને આજે સુપ્રીમ કોર્ટ સરકારની સામે સુપ્રીમ કોર્ટ જવાબ આપે છે. એટલે આ તમામ મુદ્દે ડિસ્ટ્રેક્શન્સ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીએ જ સોસાયટીમાં ફેલાવ્યું.
તો શા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રચાર જોરમાં નથી કરવામાં આવતો? શા માટે લોકો ગભરાય છે? ભાજપના ઉમેદવારને સામેથી ફંડ મળે છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવારના લોકો ફોન બી નથી ઉચકતા, એવી વાત થઈ છે. નિલેશભાઈ, શું જણાવશો વિશે?
એ યુનિક ઇલેક્શન થશે. એક બે જ મુદ્દા રહેવાના છે આમાં. જે લોકો કહેતા હતા ને કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, એણે કરોડો રૂપિયા ખાધા ને ખવડાવ્યા. કેવી રીતે? What about electoral bond? આ એક મુદ્દો. નાણામંત્રીના હસબન્ડ, એણે એમ કીધું કે આખી દુનિયાની અંદર જો કોઈ નાણાકીય કૌભાંડ મોટામાં મોટું થયું હોય, that is electoral bond. હવે અમારે તો કંઈ કહેવાનું રહેતું જ નહીં. નિર્મલા સીતારામનના પતિદેવો જ એવું કહેતા હોય તો કોંગ્રેસે એમાં શું કહેવાનું? It is prove by his husband. અને સેકન્ડ, સેક્સ કાંડ, દુનિયાનું મોટામાં મોટું સેક્સ સ્કેન્ડલ આજે કર્ણાટકાની અંદર થયેલું છે અને એ ઉમેદવારનું 6 મહિના પહેલાં જાણતા હોવા છતાં ભારતીય જનતા પાર્ટીએ જેડીએસ સાથે અન્ડરસ્ટેન્ડિંગ કર્યું અને મોદી સાહેબ ઇલેક્શનમાં એને ટિકિટ મળે એના પ્રચાર માટે ગયા. આ બે જ મુદ્દા જે છે એ દેશને સ્પર્શવાના છે. બીજા બધા ખરા મુદ્દા, મોંઘવારી છે, બેરોજગારી છે, વગેરે વગેરે ઘણા મુદ્દા છે પાયાના. માત્ર એ લોકોની પાસે એક જ મુદ્દો છે.
તો પ્રચાર અને પ્રસાર કેમ નથી થતો એટલો? કારણ કે તમે જ્યારે આજે આ મુદ્દા કહો છો, બરાબર, ત્યારે એ મુદ્દા લોકોની સમક્ષ આવે છે, તો પ્રચાર અને પ્રસારમાં કોંગ્રેસ કેમ પાછળ પડે છે?
એ તમે એનું કારણ છે કે આ જે બધી ચેનલો છે, તમારી વાત નથી કરતો, પણ આ મોટી જે નેશનલ, ના ના, you are not a national challenge, I am talking about national challenge.
નહીં, ચેનલોમાં અમે પણ આવી જઈએ છીએ.
તમે એનડીટીવી જુઓ, ઝી ટીવી જુઓ, ઇન્ડિયા ટીવી જુઓ, બીજી બધી જ જેટલી નેશનલ ચેનલ છે એના માલિકો કોણ છે? બધી વેચાઈ ગયેલી ચેનલો છે, એના માલિકો. એટલે જે એજન્ડા સેટ કરે એ એજન્ડા પ્રમાણે એ લોકો એક્ટ કરવાનું હોય. હવે અમારી તો બચી કુચી આ તમારા જેવા લોકો આવે એટલે પ્રચાર જે છે, તમારી લોક ચોથી જાગીર છે, બરાબર છે? પત્રકારત્વને એ લોકશાહીની ચોથી જાગીર જે છે એ જાળવવાનું કોનું કામ? બાકી હવે પછીના સમયની અંદર તમે બી અમારો ઇન્ટરવ્યૂ લઈ શકશો કે કેમ, that is a big question before you and me also.
You absolutely right, that's why they are saying that કે ભાઈ, પહેલા વિપક્ષને સાફ કર્યો અને પછી કે મીડિયાને પણ સાફ કરશે.
ઉમેદવારો ખેંચી લીધા.
આ સુરતના ઉમેદવારોને કૌભાંડ કરીને ખેંચી લીધા. પેલા મધ્યપ્રદેશની અંદર ફોર્મ ખેંચાવી લીધું. એની સામે અઠવાડિયા પહેલાં આઈપીસીની સેક્શન લગાવી અને આઈપીસીની સેક્શન લગાવીને એનું નાક દબાવી દેવામાં આવ્યું અને then he is forced to withdraw his form. પછી ત્રીજો, એવું તો ત્રીજો મુદ્દો આપણે મધ્ય બીજો જે છે તે વિડ્રોલ કરાવી લીધું, ખેંચાવી લીધું. એટલે દાબ દબાણની જે ટેકનિક છે એને લોકશાહી કહીશું આપણે? ને એટલા માટે જ અમારા નેતાઓ કહે છે કે કોન્સ્ટિટ્યુશન અને democracy, it will be the last election. આ 400 પારની જે વાત કરે છે ને, એ એમ કહે છે કે બંધારણ બદલવા માટે એના નેતાઓ કહે છે, એ તો હમણાં કહેવા માંડ્યું હવે કે ભાઈ, અમે કંઈ બંધારણમાં ફેરફાર કરવા માગતા નહીં, માત્ર મતને ખાતર. બાકી એક જ એજન્ડા જે છે એ તમે જાણો છો એ લોકોનો કયો એજન્ડા જે છે, ટુ ડિવાઈડ એન્ડ રૂલ. અંગ્રેજો આપી ગયેલા એક.
ટુ ડિવાઈડ એન્ડ રૂલ અંગ્રેજો આપી ગયેલા. એ ટૂંક સમયની અંદર 25 નવસારી લોકસભાના ઉમેદવાર જે ખરા નૈષધ દેસાઈ આવશે અને નૈષધ દેસાઈના આવ્યા બાદ ફુવારાથી આ રેલીની શરૂઆત કરવામાં આવશે. મહાત્મા ગાંધીજીને વંદના કરી, પુષ્પહાર અર્પણ કરી, સૂતરની આંટી પહેરાવીને ત્યારબાદ અહીંથી નવસારીના બજારોની અંદર મુખ્ય માર્ગો ઉપર ફરી અને ઉમેદવારનો પ્રચાર કરવાના છે. અને એ પ્રચાર અર્થે જે પદયાત્રા, જ્યાં કોઈ રેલી નથી, બાઇક રેલી નથી, પ્રદૂષણ નથી થવાનું, ઘોંઘાટ નથી થવાનો અને પેટ્રોલના ધુમાડા પણ નથી થવાના, પદયાત્રા થવાની છે અને પદયાત્રા અહીંથી થઈ અને સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પ્રતિમા સુધી પહોંચવાની છે. એ જ ઇન્દિરા ગાંધીની પ્રતિમા કે જેની આગળ મૂકવામાં આવેલી જે લેડી છે, જે ડાન્સિંગ મૂકવામાં આવી હતી, એ જર્જરિત બની ચૂકી હતી અને એના માટે પણ અમે એક અહેવાલ બનાવ્યો તો આજ સુધી એવી ને એવી જ છે. તો જોવાનું એ રહ્યું કે જ્યારે વાત ચાલી રહી છે ઇલેક્શનની અને 6 દિવસ બાકી છે ત્યારે આ કોંગ્રેસીઓ મોડા મોડા જાગ્યા છે અને પ્રચાર પ્રસાર એમણે પણ પૂરજોશમાં કર્યો છે. નિહાળવાનું એ છે કે 7મી તારીખે જ્યારે લોકો વોટ આપવા જાય છે, મત આપવા જાય છે, ત્યારે કયા મુદ્દાઓ એમના ધ્યાનની અંદર આવે છે અને શું વિચારીને મતદાન કરે છે. વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને 25 નવસારી લોકસભાના ઉમેદવાર નૈષધભાઈ દેસાઈ આવી ચૂક્યા છે. ગાંધીજીને પુષ્પવંદના કરી અને ત્યારબાદ હવે અહીંથી જે ખરા એ સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીની પ્રતિમા સુધી પગપાળા યાત્રા કરશે અને પોતાનો પ્રચાર કરશે. નૈષધભાઈ, જ્યારે આટલી કાળઝાળ ગરમી ચાલી રહી છે અને ખાસ કરીને એ સમયે ઇલેક્શનનો માહોલ અને 6 જ દિવસ બાકી છે, તો કઈ રીતે તમે આ વખતે 25 નવસારી લોકસભાની સીટને જુઓ છો? લોકો કેવો પ્રતિસાદ આપી રહ્યા છે?
લોકોનો પ્રતિસાદ હમણાં ખ્યાલ નથી આવતો બેઉ પાર્ટીને. એવો ભલે ગમે તે દાવો કરતા હોય, પણ એમને બી કોઈ પ્રતિસાદ નથી મળતો. પણ લોકો વિચારી રહ્યા છે, એક નવું પરિવર્તન વિચારી રહ્યા છે, નવો ગાંધી સંદેશ વિચારી રહ્યા છે. નવસારીની જમીન ધરતીનો ઐતિહાસિક પરિચય લોકો જાતે જ કરી રહ્યા છે.
જ્યારે જમાનો ગાંધીજીનો નથી રહ્યો, ગોડસેનો રહ્યો છે અને ત્યારે આપ ગાંધી વેશની અંદર પોતે પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છો અને આપે જણાવ્યું તે પ્રમાણે કે 7મી તારીખ સુધી આ જ ગાંધી વેશની અંદર રહી અને આવી કાળઝાળ ગરમીમાં જ્યારે આપ પ્રચાર કરી રહ્યા છો તો તમને શું લાગે છે કે આ ગાંધીવાદને આ લોકો ટકવા દેશે ખરા?
નવા યુવાનો અને મહિલાઓ ગાંધીવાદને ફરીથી પ્રસ્થાપિત કરશે, વિશ્વાસ રાખો. અને આ પદયાત્રા એ ઉચિત વિચાર છે, એમાં કોઈ ખર્ચો નથી, કોઈ ખર્ચો નથી.
જ્યારે ખર્ચાની વાત નીકળી છે ત્યારે આજનો જ મુદ્દાના વિશે વાત કરીએ કે જ્યારે એક વેક્સિન વાળી કંપની 500 કરોડ રૂપિયા સુધીનો બરાબર પાર્ટી ફંડ આપતી હોય અને બીજી બાજુ કોંગ્રેસના ખાતા સીઝ થઈ જતા હોય ત્યારે તમે શું જણાવશો?
એ જે માનનીય વડાપ્રધાને લોકતંત્રની જે હત્યા કરી છે, ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટનો દુરુપયોગ કર્યો.
બાકીનું તો આપ સૌ જાણો જ છો. તો નિહાળતા navsari live, કેમેરા પર્સન રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.